પારસી કોમને હાલ ધાર્મિક લાગણી ઉશ્કેરવા અને સુરત પારસી પંચાયતને બદનામ કરવાના હેતુ વાયરલ કરેલા ખોટા મેસેજને લઈ નોંધાયેલી ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસે આરોપી પારસી યુવાને ઝડપી પાડી તેની પાસેથી હાઈકોર્ટનો બોગસ સીલ પણ કબજે કર્યા છે. સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરત પારસી પંચાયતને બદનામ કરવા અને પારસી કોમની ધાર્મિક લાગણીને ઉશ્કેરવા માટે ગુજરાત હાઈકોર્ટના નામનો બોગસ લેટર બનાવી તેમાં હાઈકોર્ટના જસ્ટિસ એજે દેસાઈની બનાવટી સહી કરી બનાવટી રાઉન્ડ સીલ મારી લેટરના આધારે કે પ્રમાણિત પુરાવા વગર કોરોના મહામારી આફતના સમયમાં લોકોને ગેરમાર્ગે દોરવા મલિન હેતુથી અતિશયોક્તિ ભર્યો ઓર્ડર સુરતી પારસી પંચાયત ઓફિસમાં મોકલીને WhatsApp ના અલગ અલગ ગ્રુપમાં વાયરલ કર્યો હતો. જે મામલે શાહપુર ખાતે રહેતા પારસી અગ્રણી રોહિંતમ મહેતાએ ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી હતી. ખોટો મેસેજ વાયરલ કરનારા પારસી યુવાન નાનપુરા ખાતે રહેતા માહિયાર રતનશાહ પટેલને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને પકડવા માટે ટેકનિકલ ટીમ કામે લગાડી હતી અને આરોપીએ મહિધરપુરા પોસ્ટ ઓફિસમાંથી પંચાયતી ઓફિસમાં લેટર પોસ્ટ કર્યો હતો, જેને લઈ ત્યાંના સીસીટીવી તપાસી તેના આધારે આરોપીને ગાડી નંબરના આધારે ઝડપી પાડ્યો હતો. હાલ સાયબર ક્રાઇમે આરોપી પાસેથી નામદાર ગુજરાત હાઈકોર્ટનો બોગસ સીલ બનાવેલ તે પણ કબજે કર્યો છે. Azhar Qureshi, G 24 News.